બાર જૂન કુવૈત માટે ખોફનાક સાબિત થઈ હતી. કુવૈતના મગાફ શહેરમાં એક બિલ્ડિંગમાં લાગેલી આગમાં ઓગણપચાસ લોકોના મોત થયા હતા, જ્યારે પચાસથી વધુ લોકો ઘાયલ થયા હતા, કે જેમાંથી અડતાલીસ મૃતદેહોની ઓળખ ડીએનએ ટેસ્ટ દ્વારા કરવામાં આવી હતી, કે જેમાંથી પિસ્તાલીસ ભારતીયો અને ત્રણ ફિલિપાઇન્સના હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ભારતીય વાયુસેનાનું એક ખાસ વિમાન બુધવારે કુવૈતના મંગાફમાં લાગેલી ભીષણ આગ મૃત્યુ પામેલા પિસ્તાલીસ ભારતીયોના મૃતદેહોને લઈને ભારત પહોંચ્યું છે. તે કેરળના કોચી એરપોર્ટ પર લેન્ડ થયું હતું, કારણ કે સૌથી વધુ ત્રેવીસ મૃતકો કેરળના હતા. આ પછી વિમાન દિલ્હી જશે. ભારતીયોના મૃતદેહોને શ્રદ્ધાંજલિ આપવા કેરળના મંત્રીઓ અને નેતાઓ એરપોર્ટ પર હાજર રહ્યા હતા. એરપોર્ટ પર ભારતીયોના મૃતદેહોને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના પરિવારજનોને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના પરિવારજનોને સોંપવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શબને ઓળખવા માટે શબપેટી પર મૃત્યુ પામેલા વ્યક્તિઓનો ફોટો મૂકવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.